એ આ જો, હવે વંચાશે, હવે પાકું.
ના.
એટલે આ 20મો નંબર ઘોષી કાઢ્યો, હજી નહીં વંચાતું?
ના, નહીં વંચાતું. ભાઈ, ચશ્મા રાખો હો.
ના, વરસાદ આવે ને કે હાલ રેનકોટ રાખીએ એ.
રેનકોટ તો હે ને.
તો શું દેખાયો હોય?
ચશ્મા.
હું પછી ચશ્મા જ રાખતા હોય ને હું યાર તમે.
આ બતાવજો હેડજો, એક મસ્ત આમ લેટેસ્ટ સારા હીરો જેવા.
મસ્ત લેટેસ્ટ હીરો જેવા, સલમાન ખાન જેવા. એ આ જુઓ, દબંગમાં પહેર્યા હતા ને એ. લાગો હો દબંગ જેવા.
હા.
હોવા.
પણ જોખું દેખાય યાર.
જોખું દેખાય?
હા.
પાછા લાવો. આ જુઓ, આમિર ખાન, સરફરોશ.
લાગુ આમિર ખાન જેવો?
હોવા લાગો, ચશ્મા લીધે લાગો, બાકી તો તમે આમ તો ગુલશન ગ્રોવર જેવા લાગતા હતા.
હા, તો તમે ચશ્મા પહેરાવાની સ્કીમો નહીં સારો લાગતો અમો.
હોવા. નહીં યારો લાગતો?
પણ અમો જોખું દેખાય.
જોખું દેખાય, કશો વાંધો નહીં. લ્યો, આ ડીડીએલ છે નો શાહરૂખ.
એટલે બધું પીળું પીળું ચમ દેખાય યાર?
એવું હે?
ઓહો.
તો તો તમારે ઓખમાં લોચા લાગે ભાઈ. નંબર હશે ભાઈ, તમને એમને આવું બધું દેખાય ના યાર.
નંબર હજી?
હા, નંબર હશે.
અત્યારે પણ ખબર નહીં હો ભાઈ, ચેક નહીં કર્યું કદી.
હા, તો પછી આવો, ચેક કરી દઈએ આપણે. સમ મશીન હોય કે નંબર ચેક કરવાનું.
હા, તમે ચેક કરવાના તો પૈસા લ્યો ને યાર.
મફત યાર, મફત ચેક કરીએ. તમારો નંબર હશે તો ચશ્મા બનાવડાવશો, ખાલી એના પૈસા લેવું ફેમના કાચના, બાકી ચેક કરવાનું મફત. આવી દો, ચેક કરીને તમને ચશ્મા આલી દઈએ.
હા.
તો યાર.
ચીવતા ચેક કરવાનું?
જો ચેક કરવામાં તો આ મશીન છે ચેક કરવાનું હોય કે તમે આને મોઢું ગાલજો મોય.
ઓય, મોઢું કાઢ દો.
હા. હા.
હા, તારે કરે જ લાવવો હોય છે મને.
એટલે આ કરંટ ના ઓલે મશીન છે લે ચેક કરવાનું. જો તમે ઓય ઓય દાઢી મેલવાની ખાલી.
ઓમ.
હા.
ગલી થાય.
ગલી થાય. હા, તો મેલો હેલો. જો ટપ્પુ દેખાય?
ઓલે ટપકું દેખાય, ઝેણું થાય ને જાડું થાય ને એવું થાય.
કેવા કલરનું? હા.
એ લાલ કલરનું.
લાલ કલરનું હે ને?
ઓહો.
હા, લ્યો, ખબર પડી છે. હેલો, તમે આ બાજુ આવો.
હું પડી જઈ.
ઓછો તો તમારી કમ્પ્લેટ છે, પણ ડોળા જો તો વધારે ફેવડો હોય ને એટલે આ તકલીફ થઈ હો.
હા.
કશો હતો નહીં, તમને હવે જોઈ લઈએ આપણે નંબર ઓરિજિનલમાં કેટલા છે, તમારે પહેલા એ જોવું પડશે.
આ બધું
તો તમારા નંબર કેટલા એ ચેક કરવાનું. લ્યો, પહેરવાનું. હા.
આ આમાં તો કોઈ હદ નહીં કાચ જેવું.
આ એક આ પહેરવાના આવે, કેટલા નંબર છે ને એ ચેક કરવાનું આવે, સમજ્યા તમે?
હા હા.
જુઓ, આ હોમમાં લખેલું રહ્યું ને?
હા.
બરોબર, એ વંચાય?
નહીં વંચાતું.
નહીં વંચાતું? ઉભા રહો. હવે જુઓ, આ જુઓ.
હજી નહીં વંચાતું.
હજી નહીં વંચાતું? એટલે હવે તો પાકું વંચાઈ જાઓ, આ નંબર તો પાકા છે તમારા.
ના, નહીં વંચાતું.
એટલે હું વાત કરો હવે, આ જોજો, હવે વંચાય આમ. એ આ જો હવે વંચાશે, હવે પાકું.
ના.
એટલે 20મો નંબર ઘોષી ચાલ્યો, હજી નહીં વંચાતું?
ના, નહીં વંચાતું.
એટલે યાર તમે ઓમ કરો યાર, તમે માણસો કશું છો? એટલે વંચન તમે એક વસ્તુ જુઓ, આ લખ્યું કે નહીં? ડ ડ વંચાય કે નહીં વંચાતો?
આ મને ના કહેવાય.
ડ છે બાજુ નેચે તો
એ તો
તમે સ્કૂલમાં ભણ્યા, તમને ખબર નહીં કે ઓને ડ કહેવાય ઓને ત કહેવાય?
ભણવા જ નહીં ગયો.
ભણ્યા નહીં?
ના.
નેહા નહીં ગયા?
ના, નેહાળમાં જાય.
શું કરવા ગયા હતા?
નેહાના પાછળ ને પેલું ઊભો વગડો હતો ને, તે ભેંસો ચરાવવા જતો હતો.
નિહાલના અંદર નહીં ગયા?
નેહાના અંદર મારા દાદો નહીં ગયા, મારા બાપો નહીં ગયા. એઓને જે કામ ના કર્યું મારે થોડું કરાય યાર.
તો વહેલા બોલવું તું કે નહીં? મને વાંચતા આવડતું.
તમે તો કીધું તો વાંચો, નહીં વાંચતા આવડતું.
હું
જોવો એમ કે દેખાય એ પૂછો. દેખાતું તો હતું કઈ નહીં, એ કાળું બોર્ડ માર્યું હોય, વંચાતું નહીં.
આવડતું જ નહીં તો પછી એટલે તમે મોડા યાર, તમારું કોઈ ના થાય.
હા.
અભણ છો, નેકળો હેડો.
હાલો કે ચશ્મા.
ચશ્મા બસમા નહીં, નીકળી જવાથી વાંચતા બોચતા આવડતું, નંબર વગર હેડે આયા હો લઈ. પછી આવો શીખર આવા.